નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું સુભદ્રા અસારી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. માલપુર તાલુકાના રંભોડા, કાટકુવા, ખેતાવાડા અને બોરડીયા ગામના સંયુક્ત ઉપક્રમે ક્ષત્રિય ઠાકોર સમાજની મિટિંગનું આયોજન ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો. ઠાકોર સમાજની મિટિંગમાં માલપુર તાલુકાના અન્ય ગામોના સામાજિક આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માલપુર બાયડ ધારાસભ્ય ધવલસિંહ ઝાલા, ગામના સરપંચ બારિયા હીરાભાઈ ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગનો મુખ્ય ઉદ્દેશ સમાજમાં લગ્ન તેમજ મરણ પ્રસંગે થતા ખોટા ખર્ચ અટકાવી સમાજને દેવાના ઓથ નીચે દબાતો અટકાવવાનો હતો. સાથે સાથે સમાજના યુવાનો ઉચ્ચ શિક્ષણ મેળવે અને સફળતા મેળવી શકે તે માટે યોગ્ય વાતાવરણ પૂરું પાડવાનો હેતુ હતો. તેના માટે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓને મફત લાઇબ્રેરી તેમજ યોગ્ય પુસ્તક પૂરા પાડવાનો હતો. ધવલસિંહે રંભોડા ચોકડી પર લાઇબ્રેરી માટે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ જાહેરાત કરી હતી અને ખાંટ વિજયસિંહે મફત પુસ્તક આપવાની જાહેરાત કરી હતી. ખૂબ બહોળી સંખ્યામાં સમાજના આગેવાનો તેમજ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને સમાજને શિક્ષિત, જાગૃત અને સંગઠિત બનાવવાના સંકલ્પ સાથે કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો અને આગામી દિવસોમાં તાલુકા કક્ષાએ મોટો સમાજ સુધારણા માટે કાર્યક્રમ યોજાય તેવું પણ જાહેર કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રમણભાઈ ખાંટ, માલપુર.